કચ્છના અંજારમાં વધુ એક હત્યાથી ભારે ચકચાર મચી છે. ભરબજારમાં છરી મારી થયેલી આ હત્યા લોકોએ નરી આંખે નિહાળી. પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કર્યો છે. અંજારમાં ગઈકાલે જ એક શ્રમિકની હત્યાનો મામલો સામે આવ્યો હતો. આ બનાવની તપાસ હજુ પૂર્ણ થઈ નથી ત્યાં ફરી એક હત્યાની ઘટના સામે આવી છે. અંજારમાં જાહેરમાં એક વ્યક્તિની હત્યા કરી દેવાઈ હતી. સોશિયલ મીડિયામાં ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં એક યુવક હાથમાં મોટા છરા સાથે એક વ્યક્તિ પર હુમલો કરે છે, જેને છોડાવવા માટે અન્ય એક વ્યક્તિ વચ્ચે પડે છે, પરંતુ યુવકનું ઘટનામાં મૃત્યુ થઈ જાય છે. બનાવ અંજારના લોહારચોક વિસ્તાર મુખ્ય બજારમાં બન્યો હતો. અંજાર પોલીસ મથકના પીઆઈ AR ગોહિલે વિગતો આપતા જણાવ્યું કે દેવી પૂજક સમાજના બે વ્યક્તિઓ જગદીશભાઈ દાંતણિયા દેવી પૂજક અને કાનજીભાઈ દાંતણિયા દેવી પૂજક બંને એક જ વાહનમાં સાથે જતા હતા. દરમિયાન બંને વચ્ચે આજે પૈસાની લેતી દેતી મામલે ઝઘડો થયા બાદ જગદીશભાઈ દાંતણિયાનું મૃત્યુ થયા બાદ હત્યાનો બનાવ બન્યો હતો. પોલીસે હાલ હત્યા કરનાર આરોપી કાનજીભાઈ દાંતણિયા દેવી પૂજકને રાઉન્ડ અપ કરી આરોપી વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.